Ankleshwar માં એકના ડબલ કરવા ફરતા બે લોકોને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની નોટોના જથ્થા સાથે બે લોકોને પોલીસે ઝડપી લીધા હતા.
Bharuch એલસીબી પોલીસે Ankleshwar બી ડિવિઝન પોલીસ મથકની હદમાંથી શંકાસ્પદ ફોર વ્હીલ ગાડીમાંથી ભારતીય ચલણી નોટો જેવી ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની નોટો સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. આ ઈસમો એક કા ડબલ ગેંગના સભ્ય હોવાનું જાણવા મળ્યું છે. Bharuch એલસીબી સ્ટાફે Ankleshwar હાઈવે ઉપર ચેકિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે એક અર્ટિગા ગાડી નંબર HR 26 BS 9555 શંકાસ્પદ છે, જે આવતા જ પોલીસે તેને અટકાવી ચાલક પાસે જરૂરી દસ્તાવેજો માંગતા તેણે સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસને શંકાસ્પદ લાગતા ગાડીમાં તપાસ કરતા ગાડીમાંથી ભારતીય ચલણી નોટો જેવી ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની બાળકોના રમવાની નોટોના બંડલો મળી આવ્યા હતા. પોલીસે આણંદના 100 રોડ ઉપર આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા નઝીરભાઈ હુસેનભાઈ મલેક અને ધનસુખભાઈ ચીમનલાલ વેગની વધુ પૂછપરછ કરતા બંને ઈસમોએ કબૂલાત કરી હતી કે તેઓ અલગ અલગ જગ્યાએ ફરી લોકોને વિશ્વાસમાં લઈ તેઓને એકા ડબલની સ્કીમ આપતા હતા અને તેમની પાસેથી અસલ રૂપિયા લઈ તેમને બાળકોને રમવાની નોટો આપીને તેમની સાથે છેતરપિંડી આચરતા હતા. અગાઉ આવી રીતે છેતરપિંડી કરવાના આશરે 5થી 6 ગુનામાં પકડાયેલ હોવાની હકીકતની પણ તેઓએ કબૂલાત કરી હતી. પોલીસે બાળકોના રમવાની નોટોના બંડલ નંગ 50 અને રોકડા રૂપિયા 78,000 તેમજ ત્રણ ફોન સહિત ફોર વ્હીલ ગાડી મળીને 2,93,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલ નઝીર મલેક Ankleshwar શહેર અને સુરત સાયબર ક્રાઇમ પોલીસ મથકના ગુનામાં સંડોવાયેલ હોવાનું જાણવા મળ્યું છે.